જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે અને આજે નીણ પાણી ને એવું બધું હારવાનું છે ને, તો એક ફેરો નીણનો અત્યારે જો લઈ આવીએ અને લઈ અને હાલો મિત્રો, જો આજે હે ને નીણ હારવાની હે ચાલુ કરી હે. તો એમાં એવું છે, કાકાને થોડુંક અમરેલી કામ છે, જોશનાબેનને ને કાકાને ને એને, તો એ અમરેલી જવાના છે. તો એ કે એકાદો ફેરો હારી દઈ ને, તો અત્યારે કટિંગ કરે અને ઢોરને ખવડાવવાની નથી, તો અત્યારે એ કે ઘરે થોડીક હારી લઈ. તો અત્યારે ખેતરમાં છે છેટી, તો ગાહળિયું લઈને હારશે ને તો એ કે લાગશે વાર ને, તો એ કે સનેડો લઈ અને પછી હારી દઈ એવું હે. તો જો અત્યારે હે ને એ સનેડો ભરવા ગયા છે, તો હું હોતન જાઉં ને તો ઘડીક હું કરવા લાગુ એટલે ભરાઈ જાય. અને પછી બપોર પછી ત્યાં તમારે હેભલભાઈ આવી જાય, પછી જેટલી હારવી છે ને એટલી હારી લેવું. અને હજી હુકાણી નથી, નકર તો ઠેસરમાં કાઢી નાખત. જો સનેડો ભરાઈ ગયો હે અને હવે જો નીકળે હે. સનેડો ભરાઈ અત્યારે લઈને જાય છે. જો કેવી મજા આવે. અને જો હું અહીં બેસી જાઉં તો કાકા નવની રાખે છે, મજા આવે હો. બેહવાની મજા પણ આટલી ફોર વ્હીલમાં મજા ન આવે એવી મજા આવે હે. આ બે અમારે નહીં ને ક્યાંક મને બહુ પણ મજા આવી ગઈ બેહવાની હો. પણ આટલી તો ફોર વ્હીલમાં મજા ના આવે એવી બેહવાની મજા આવી. ઉલરી જાય નહીં હો. હા, તો તો વાહે થયું બે હું તો પણ ખપાળે લઈ લ્યો બાબુ આગળથી. જો હે ને આ ઓલો સનેડો ભરી આવ્યા છે ને, હવે અત્યારે હે ને દળવાનું હાલે. જો મારા કાકા હે ને ઓલું મશીન હોય ને એમાં દળે હે.
હાલો મિત્રો, જો ખેતરમાં હે ને આંબા વાવ્યા હતી, હવે તો ઝેર નીકળી ગઈ એટલે પાણી હે ને કાંઈ આવતું ના હોય, તે પછી જો આવી રીતના બેડા ભરી અને પાણી પાઈ હે આંબાને, તો ઉજરી જાય ને તો હેઠે ઉપર આંબા મસ્ત મજાના સરસ થઈ જાય. તો અત્યારે જો ઘર છે એટલું છેટું ને અત્યારે ત્યાંથી હું ભરીને જાઉં હું બેડું. યા હમણાં ઉનાળો છે એટલે પાણી જોર રાખજો જ, નકર તો બરી જ જવાના બધા આંબા. હા, જાહેર નીકળી ગઈ અને ઘણો ટાઈમ થઈ ગયો, એટલે તે દુને પછી હુકાઈ જ જાય ને હવે તા. તો પાણી જોઈ બહુ જ ને. ખાલી આંબા જ વાવ્યા કે બીજું કઈ હે? ઓય ઠીક. ઈ બે ત્રણ દીએ, બે ત્રણ દીએ, આમ તો આને રોજ પાવ તો વધારે સારું, પણ બે ત્રણ દીએ તો હે ને પાણીને એક રાઉન્ડ મારી જ દેવાનો, તો જ નહીં ભરે, બાકી જ નકર વયા જાય આંબા, તડકા જીવડા પડે.
હવે તો સમજો આ બે ત્રણ દેખાય લીલકાઈ.
હાલો મિત્રો, બપોર થઈ ગયા હે ને તડકો હે બહુ જ. તો ઓલા જાયના પૂરા જ ભર્યા હે ને, તો એમાં પાંદહુર ખૈરા હે, તે મારા બાપુ ખપારી લઈને ભેગા કરે હે અને અમે અત્યારે લેવા જઈએ ગાહડિયું પાંદહુરની. જો ભાભીમાં હેલા આવે છે અને તડકો પણ જોરદાર થઈ ગયો હે, આખું નથી ખુલતી એવો તડકો લાગે છે. જો કે એવો તડકો અમને અસર ના કરે, ખેડૂતના દીકરા હોય એનો વાંધો શું આવે એવું હોય. અને અમે મને આ કામ ઉકલે છે ને એટલે મજા આવે, બાકી તો નકર ને થાકી જઈએ આવું કરીએ તો. આંબાઓને પાણી પાવાનું હતું તો પાઈ લીધું હે. અને હવે હે ને અમારા બાપુ પાંદહુરની ગાહડી બાંધી નાખડી ચડાઈ દે માથે તો હિલા જાવ. જો ઘર તો ઘણું બધું છેટું થાય એમ તો. અને હજી ઓલા હેઠ વચ્ચે જવાનું હે, હેઠો છેટો હે. જો આ જાહેરના પાંદડા હે બહુ મસ્ત, તો આને જો ભેગા કરી અને ભરી લઈને ઢગલા કર્યા છે, પછી આને ગાહડી બાંધીને લઈ જઈએ તો ભેહું ખાઈ જાય.
હાલો બાંધ દે.
જો હે ને ખેતી કામ કરવું હોય ને તો જો આવું બધું કરવું પડે. અત્યારે તમે જોઈ શકો છો. જો આવી ગાહડી મૂકી પછી હાલવા માંડવાનું, એટલે હે ને ખબર પડે ખેતી કેમ થાય. જો અમારા રાણા સાહેબ એવું કોઈ દી નથી કર્યું, જો કે આપણે તો થોડું થોડું પહેલાં કરેલું છે અને હજી પણ આવીએ એટલે કરવા માંડ્યું. આપણે રહી ભલે રાજકોટ સિટીમાં, સિટી હાઈફાઈ છે મારું સિટી છે ને હું રહું છું ત્યાં, પણ અહીંયા આવું એટલે કોઈ એમ ન કહી લે કે સિટીમાં રહેતા છે એમ લાગે હે ને. જો તમે જ કહો મને, હું સિટીમાં રહેતી હોય એવું લાગે? ના લાગે. જો મિત્રો ગાયો આવી છે બધી પાણી પીવા. અત્યારે મોટર ચાલુ છે ને જો તાજું તાજું મસ્ત મજાનું ઠંડુ ઠંડુ પાણી પીતી જાય છે બધી. અને આમ આગળ લેતા જઈએ બધાને. જો છે ને કેવું મસ્ત મજાનું પાણી પીવે છે. અત્યારે ઉનાળામાં બિચારીને તરસ બહુ જ લાગે હો. જો મારા માં હે ને અમારે આ દોયત્રીને લાડ લડાવે છે અમારે અવની બેનને.
મારી અન્નુબાઈને પાગલો પાગ, કાકાને ઘેરે ખીચડી ખાધી, શેટી માથે ઊતી, પછી મોટો હુંડીનો પોદરો મૂક્યો ફ ફ ફ. પાગલો પાગ, કાકાને ઘેરે ખીચડી ખાધી, સુનિલને ઘેરે શેટી માથે ઊતી, હુંડી એકનો પોદરો મૂક્યો ફ ફ ફ.
આ મારા બાપુ જો સનેડો આ કંઈક અલગ સિસ્ટમનો જ છે. આવી રીતનો સનેડો તો કોઈ દી કોઈ નહીં કોઈ. જો અનુ અનુ સળાવી દેવાનું ને. જો આ સિસ્ટમનો કોઈ આઈકો. અનુ ધક્કો માર, ધક્કો માર, નાના સનેડો આ કે લે પાછો. કાકા છે ને એ તરબૂચ ખાવા બેઠા હે અટાણે. ઓલી ઢીંગુને ટી શર્ટ કાઢીને બિચારીને નવે નવા ટી શર્ટમાં હાથ પગ લૂઈ દીધા અને પોતાનું મોઢું ના હાથ એમાં લૂઈ નાખ્યા બોલ. અને હવે પાછું પહેરાવે, હવે એવું ના પહેરાવી ગયું હાથ પગ લૂયેલું. યો પાછું
હવે પાછું કઈ એવું છે પહેરાવું.
આવું કરે છે તો.
પાછું ઊંધું.
ઊંધું હે, ટી શર્ટ ઊંધું હે.
બાબા જવું છે.
તો હાલો બધા તરબૂચ ખાવા.
લાય.
ઊંધું ટી શર્ટ પહેરી લીધું અને હવે જાવું હે.
હાલો. સોટલી નથી લેવી મારી દીકરા, સોટલી નથી લેવી બનુ તારે, સોટલી નથી લેવી, સોટલી નથી લેવી તો
આ હુતી જ નથી. ગાડીમાં હોઈ ગઈ કે ભાઈ આગળ એકાને તેડવા ગયો. 10-11 વાગ્યાને હું
આ કોની ટોકલી છે?
મેં કરીને કીધું કે તમારી રીતે કરી લેજો,
અની
નાનાની
જે હોય ને સમજે કરી લેજો, હું ક્યાંય વસાર નથી આવવાનો.
બની બની
નાનાની કીધી છોકરી છો તેમ કે
લાલભાઈ
બની છો
નાનાની.
કે ભાઈ
છે માં તાલી બની.
લૂ ના લાગે, તરબૂચ ખાય ને તો થોડાક જાડા થઈ જાય, લોહી સુધારો થઈ.
ઓહો, જો ભેહુંનો ટાઈમ થઈ ગયો છે ને ભેહું પાવા માંડ્યા છે એક પછી એક ને કાકા પાય છે, મારા બાપુ ને મારા ભાભીમાં એ બધા ભેહું પાય છે ને મારા મા ખાણ ભરવાનું ને એ બધું કામકાજ કરે છે. અને અત્યારે જો ભેહું દોવાની છે, હવે હાંજ પડી ગઈ છે આમને, એટલે એવું છે. તો જો હવે બધાને ફેરવે છે ને વાહિંદુ ને બધું થઈ ગયું છે અને બધા માંડ્યા ભેહું ફેરવવા. હાલો તો એ દોવા કરવાની થાય ને તો દોવ્યું છે. અમારે એભલભાઈ આવી ગયા છે હવે. એભલભાઈ આવી ગયા. નીણો હારવાની હતી તી હવે કાલથી હારવાની ચાલુ કરશે. અત્યારે વાતું એ વળગી ગયા હતા ને તે કાંઈ નીણ નો હરાણી બપોર કણે, નકર હારવાની હતી. હાલો મિત્રો, અટાણે અમે જાય અહીં કુંડિયું ભરવા. અહીંયા હેઠે હે ને એ કુંડિયું થોડીક વધારે છે ને મોટો અવેડો થઈ ગયો છે ને અમે હજી એક મોટો બનાવવાનો છે. તે કે આ જીનકી કુંડિયું ત્યાંથી લઈ લઈને તો મોટો અવેડો ત્યાં બની જાય કયો. તે હવે કુંડિયું ભરવા જાય છે તે હું હારવા ગયા તી ટેકો કરવા લાગુ. કા ટેકો ગામડાની ભાષા બોલતા શીખી ગયું હું, આવડી ગયું. હા, કોઈ એમ ના કે હું સિટીમાં રહેતી, અસલ ગામડાની. અરે દેશી બનારસી બધું ચાલે, જોરદાર જોરદાર. જો ને કે અહીંયા નાનકી નાનકી કુંડિયું છે ને શું બનાવવાનું છે? આ કુંડિયું નથી, તમે કુંડિયુંની જરૂર પડી હે? આ ધોવાઈ જાય એમ હે? પડી મા દીકરી બે પડવાની, બીજું કાંઈ નથી. એ ભલભાઈ બિચારા ના આવ્યા ભેગો નવાનો વેતના રહેવા દીધો, બાર ગામ ગયો તો તી લુગડા ના બદલાવ્યા, નાયો નથી. પણ હવે અત્યારે ટાઈમ નથી એટલે. જોજો નીચે કાંઈ હોય નહીં. આડી તા કોણ જાણે નો હમાય હો, આડી કદાચ નો હમાય.
બસ માહિતી સમજ જા.
હા, ભલે ને આપણે આડી કરીએ કે ઊભી કરીએ, શું ફરક પડે?
હા તો હાલો ઊભી તમ તમે કેમ ભરી લેવી?
હા, પણ પેલા ભાડો તો થાય ને તઈ ઊંચી થાય. હવે તમે પછી આ સાઈડ ઊભો કરી.
તમે પેલા કીધું હોત તો નાડું નાખે.
અરે નાડું તો તાર ધારવો.
બને આખી.
હવે છે ને આને ગાઢું લઈને આમ મારી દેવાય એટલે જેથી હા.
ગાડું ઓછું કરવું છે ને.
ના, લારી જ લઈ લેવે.
ખાલી લારી કાઢી લે.
હાલો હાલો આનો ઘેર. આ કેમ નથી?
એમાં કૂતરા પડે એટલે નથી ભરતા.
એ બંધ કરો.
બરડાને ધક્કો રાખવો.
જોતા કેવું બધા બળ કરે છે. કુંડી ભરવાનું બહુ વજન છે આ કુંડીમાં. જોજો લહરી જઈને પગ ઉપર ભાસ કાકા, તમારા પગ ઉપર આવે નહીં.
હાલ ભાઈ.
જોશના વજન વાળી બહુ રહી ને.
ધક્કો માર.
હાલો દોડી લ્યો.
ઉલરી નહીં જાય ને?
નો ઉલરે.
અહીંયા ઓલા છે. એ બા, રહી જ જા.
પછી તો આ ઓછું કરી લે ને, સનેડો શું કરવા ફેરે છે? આ ગાડું લેવે કે સનેડો લેવે?
ખોટું બોર ના કરે.
ભરવાડિયા મારા દીકરા ભરતાય નથી.
હવે ક્યાં માલ આવી?
ભરતા નથી ને, આ ઓલી ગમાણું મૂકી દેવું મારે.
એ મા દીકરી ઉલરી જતી નહીં. જો કુંડી ભરીને આવી ગયા છે.
હાલો, હાલે તું જાય.
હું
તો હવે એની ઉતાર લેવી છે.
એક કાઢી પછી ઉલાળવાનું એટલે કામ પૂરું.
તમે ધ્યાન રાખજો, પગ પગ. પગ ધ્યાન રાખજો.
પગ ઉપર લહરી જઈને નો ભાસ કાકા, ધ્યાન રાખજો.
હાલો ખેંચી જાઓ.
જારવજો જારવજો, પગમાં લાગી જઈને.
હવે તારી રીતે સનેડો ક્યાં જવા દે? પાછો જવા દે.
કયો બેઠી તી, બેઠી તી, ઉતાર લીધો.
નકર આમ બહાર ગયા.
કાલ અમે નીણ ભરવા જોઈએ ને ત્યાં મૂકી દ્યો ને. હજી લેવાની?
હા.
એવું હે?
હા, એક ફરિયાદ.
ઓય.
પછી નકર આ ઢોરનું મોડું થાય પછી.
અને ક્યાં રાખી?
આ રાખવી કાકા. આ ટાયર છે ને, આ મોય રહેવું છે. એટલે આનો પર સાઈયો રહીએ ને.
આગળ આમ નડે આમ નથી નકર આમ નામ પડી રહેવા દે. પછી આગળ હારી
હાલો બીજી કુંડી ભરવા જઈ હે. હા, હું ગમાણી બનાવી હે, ગમાણ. એટલે આમાં તો એનું મોઢું ઊંડું ના થયા. આમાં ખાવા માં શિંગડા ના અડી જાય માં.
જગ્યા બંધ નહીં.
હે, આમાં ખાવા માં શિંગડા નહીં અડી જાય ભાસ કાકા.
ભરી દેવું આમાં પાલો.
હોય.
હવે આ ખાંડવી નું આવે એવું હોય એટલે નાખજો, નકર આ ઓલી નાખજો કપચી આગળ.
નકર તો શિંગડા અડી જાય ગામાં. આમાં જો બીજી ભરવા જઈ હવે. જોજે ઓલી પ્યાહનો પગ આવી જાય પણ એમનો. ગગી તો જો વાહે ઊભી જઈશ તી આવીને તો મજા આવે. હાલો બસ. જો આવા બળ હોય અહીંયા ખેતી કરવી હોય ને તો
આગળ લે હવે, આગળ લે.
બળ કરવામાં બહુ વહમું છે ખેતી કામ કરવું નહીં તા. એ તો જે જોતા હે ને એમ થતું હે કે તો બહુ હેલું હે, પણ આ કામ બહુ અઘરું છે. મહેનતનું અને બળ કરવાનું કામકાજ છે,
છોકરાઓ માને તો શું છે?
ચાલે છે.
મહેનત બહુ પડે.
કરો ઉછો.
પગ ન આવી જાય એનું ધ્યાન રાખજો હો.
હાલો, ધક્કો રાખ્યો ને કામ જાઓ લઈને ફરી જોજો, આંગળા ના આવે.
કાંઈ ન થાય ભાઈ.
હાલો ટાળો.
હાલો.
લહરી જાય કુંડી તો, ધક્કો મારો કુંડીને.
એ નો જાય એટલે જ રેવા દે.
ના ના, પડી જાય ભાઈ.
અરે, ઉલટી જાય પાછા.
તેલમાં થોડીક રહી. હાલો ભાઈ, હાલો, કાંઈ ન થાય.
જો, જોજે, આંગળા ના આવે.
જાઓ બનીને માં દીકરી બે સડી જાવ, પડી જતા નહીં. એક તો ઉષા નીસા રસ્તો છે, અહીંયા ઢાળિયો સડવો પડે.
ભરતી નાખડી.
થઈ ગયો ટાઈમ તો ભરી ગયો.
એક ભરી લ્યો એટલે અલગ એમાં શું વાત લાગે. હાલો.
ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે ને તો એ લોકોને મોડું થાય છે, એટલે એ કે એક બે જ ભરવી છે તો ત્રણ ભરલી વાયર વાયર દીધી. જો આ બીજી કુંડી લઈ બસ, હવે એને ઉતારે છે. હા, તો હું બહાર કરે જો.
ઓલો પાછો ગાડું મૂકીને વહી ગયો. અમે પછી આયા હોય.
કાંઈ નહીં, ભલે બરોબર છે, ચડાઈ દેવાય એક વાર. ભલે જનારો થોડોક આગળ લીધો હતો.
<laughs> બળ કરે. એ ઓલી ભેં મારે ને વાહેથી કાકા તમને. ઈ અમાર ભેં બોલે છે.
હાલો, ઓલી લેતો અહીં ઉતારવી ને.
એને ખાણ ખાવાનું ઉતાવળ આવી છે એટલે રેડું નાખે છે, મોડું થાય છે.
હાલી એક લઈ આવી, હાલ.
મિત્રો, તમે એવા લાગે છે ને કે આ તો અંધેલ ગાડી છે. બહુ જ બહુ કામ થઈ જશે. કેટલું કામ કરે છે અમારા દોના બેન, મારા યલભાઈ, વાણ બાપુ ને ભાભી ને કાકા ને બધા કરે છે. આવા બળ કોઈ મિત્રો, નીણ ભરવા જઈ અટાણે. ભેહું ને બધું દોવાઈ ગયું, સાંજ પડી ગઈ. અત્યારે નીણ ભરવા જઈ. બોલું બેસી જા. હાલ અહીંયા, હાલ. હાલો, અમે જઈ છીએ નીણ ભરવા. અમારા અવની આવી છે ભેગી. અમારે જો અમારે ગોલુભાઈ ને લઈ જઈએ અમે હો. ગોલુ અમારો આવે છે, ગાડામાં બેસી છે. હાલો, નીણ ભરવાનું કામકાજ ચાલુ છે જો અટાણે. હાંગા ડેરી વાળો હે. જો આમ ભરવી પડે હો. આને આડા નાખો. હા હા હા, આડા નાખવા ને ભાઈ. આ રહી જાય, જોજી બાપુ રાખે જ છે. ના નીકળે, બાંધે હે નાળો. નાળો બાંધી એટલે ના નીકળે ભાઈ. નાખો ને બાપુ હજી તા. હા, હું હા, અમારે હમ રહી ગયો. હા, હમણાં આવવા દે.
રામ છોકરા, આયા હું કામ આવ્યો? આખડી આવતા રે. અમે આખડી આ એક ફેરો ઉભા લે, ભાવે કયો દૂધ દેવાનું ટાઢે પડી એમ કરી સવારમાં દર તો ખાઈ ખારવાના થઈ.
હાય.
બગડો હાથ જોતો ઈ. આવું છું, હું દેખાવ છું, હું દેખાવ છું વિડીયોમાં એમ ને?
હા, ઈ ન્યા એમ કાંઈ
વિડીયો ઉતારે ને અમે બધા કામ કર્યું હો.
પડી જાય એમ.
છે ન્યા પર ખડકાઈ ગયો હે, છોટે છોટે પર. ભર લઈને જઈ બીજું ભાઈ તો ને આવી મજા ક્યાંથી લીધી હોય? જોજો, કોઈ દી આવી મજા થોડી લીધી છે કોઈ. કાવ નહીં આવી તો તમારા ભાવનગરમાં ને અમારા રાજકોટમાં મજા ના આવે. પડી તો હમણાં મજા થઈ જાય આગળ. હા, આવી મજા તો ક્યાંય ના આવે એવી મજા આવે. એમાં અત્યારે છે ને તડકો નથી જરાય, હાવ ટાઢો પર છે, હાંજ પડી ગઈ છે ને હાંજ પડે કામ કરીએ એટલે મજા જ આવ્યા કરે હો. પર હારવાની તો તમે ફ્રીજ બગડ્યું હે ને તે રિપેરિંગ હાલે, રિપેરિંગ હાલે હે ને ફ્રીજનો ખર્ચો વહેલા મોડો હે. હવે નવું ફ્રીજ કોઈ લઈ ના દે, આ ફ્રીજ આખું ઈ ફરજિયાત છે, હમું કરો તો ઈ થાય.
પંખો સામો બીજો હોય તો ખબર પડે કેટલી હોવા છે
જો અત્યારે કારીગર હમું કરે છે ફ્રીજ. આ ફ્રીજનો ખર્ચો જો એવડા મોટા ફ્રીજનો ખર્ચો નવો આવે તો ત્યાં પથારી ફરી જાય ને, કેમ કે આ સસ્તામાં તો પતે નહીં.
હમ. અવાજ
હાલો તો એ ચોકલેટનું કરી નાખી મર્ડર. હે મિત્રો, ભરેલા ભીંડાનું શાક ને રોટલી ને એવું બધું, દૂધ, છાશ, દહીં, ટમેટાનું સલાડ, ફરફર, મરચાં એવું બધું જમવામાં છે ને બધા બેસી ગયા છે જમવા. તો હાલો બધા જમવા. જો ઓલી મા દીકરીને બેન ઝઘડા હાલે જમવામાં. હાલો.
હાલો જમવા હવ ડાયરો, ભરેલા ભીંડાનું શાક.
બધાએ સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર કીધા.
જાજા જાજા સીતારામ.
જય શ્રી કૃષ્ણ. અમારા માં બધું ભૂલી જાય છો તમે બધા, પછી કહેતા હોય ને એટલે એને બધું યાદ ના રહે, કોઈ દી બોલવાનું ન હોય ને એટલે.
પછી આમે ટીવી આવે ને એટલે એમાં વધારે.
હા. બાઈ ગયું ઓલી માં દીકરી બી બાઈ ગયું મોબાઈલ હાટું થઈ.
યોજનાના લાભ તેમજ વિકાસ કાર્યોને.